નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabad પોલીસની છબી ખરડાય તે પ્રકારના કૃત્યો ahmedabad ટ્રાફિક વિભાગના બે પોલીસ કર્મચારીઓ અને ટીઆરબી જવાનો દ્વારા કરવામાં આવ્યા છે. થોડાક દિવસ પહેલા વૈષ્ણોદેવી સર્કલ પાસે આવેલા ટોલ ટેક્સ પાસે એક વ્યક્તિ છે તે પોતાના ભાઈ સાથે કાર લઈને નીકળ્યા હતા. એરપોર્ટથી આ બંને લોકો છે તે પોતાના ઘરે જઈ રહ્યા હતા. દરમિયાન આ કારની અંદર દારૂની બોટલ હતી, પરંતુ આ જે ફરિયાદી છે તેમની પાસે દારૂ પીવાની પરમિટ હતી, છતાં પણ તેમની પાસેથી 20,000 રૂપિયાનો તોડ પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યો અને તેના કારણે ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે. આ ઘટનામાં જે રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જેમાં ફરિયાદી છે પંકજ ભાટિયા, તેમના દ્વારા એક વિડીયોમાં આ સમગ્ર ઘટના જણાવવામાં આવી. મસ્કત એરપોર્ટથી તેઓ વૈષ્ણોદેવી સર્કલ તરફ જઈ રહ્યા હતા ત્યારે ત્યાં એક ટોલટેક્સ આવે છે. ત્યાં ટોલટેક્સ પાસે એલ ટ્રાફિક ડિવિઝનના પોલીસ કર્મચારીઓ તેમને અટકાવે છે. કારની તલાશી લેવામાં આવે છે અને કારની અંદર વિદેશી દારૂની બોટલ મળી આવે છે. જોકે આમાં દારૂની પરમિટ આ જે ફરિયાદી છે તેમની પાસે હતી, છતાં 1.5 લાખ રૂપિયા જેટલી રકમ છે તે પોલીસ કર્મીઓ દ્વારા માંગવામાં આવે છે, નહીંતર પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવશે, ગુજરાતમાં દારૂબંધી છે તે પ્રકારે તેમને ડરાવવા ધમકાવવામાં આવે છે. અને અંતે 20,000 રૂપિયા જેટલી રકમ નક્કી થાય છે. ફરિયાદી 20,000 રૂપિયા જેટલી રકમ આ જે પોલીસ કર્મચારીઓ છે તેમને આપી દે છે અને ત્યારબાદ આ મામલે ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી સંપર્ક કરે છે અને આ સમગ્ર હકીકત જે તેમની સાથે બની છે તે જણાવે છે. જે બાબતે પોલીસે ગુનો દાખલ કર્યો અને તપાસના ધમધમાટની શરૂઆત કરી. ત્યારે આજે ઝોન 2ના ડીસીપી ભરત રાઠોડ દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું છે, કઈ રીતે તપાસ થઈ રહી છે, આરોપીઓ સામે શું પગલાં લેવાશે તે સાંભળો.
તારીખ 18 ના રોજ જે ફરિયાદી છે પંકજભાઈ ભાટિયા, કે જેઓ એની આગલી રાતે એટલે 17 તારીખે મસ્કતથી બેસી અને મુંબઈ ઉતરી અને મુંબઈથી ડોમેસ્ટિક ફ્લાઇટ લઈ અને ahmedabad ખાતે આવી અને વૈષ્ણોદેવી સર્કલવાળા રસ્તેથી જ્યારે પસાર થતા હતા ત્યારે તેમની પાસે જે ટોલ બૂથ છે ત્યાં પોલીસવાળા જવાનોએ એમને પૂછી અને પૂછપરછ કરી અને ચેક કરતા તેમની અંદરથી લીકરની બે બોટલ મળી આવેલ. જે અનુસંધાને તેમને ઉપર કેસ ન કરવા બાબતે જે આ ટ્રાફિકના બે જવાન છે અને બે ટીઆરબી જવાન છે તેમણે તેમની પાસેથી 20,000 રૂપિયાની પૈસા માંગી લીધેલા અને એ પૈસા લઈ અને જતા રહેલા અને ના આમની ઉપર કોઈ કેસ કરવાની કાર્યવાહી કરેલ. જે અનુસંધાનમાં સિનિયર અધિકારીઓના ધ્યાન પર આ વાત આવતા તેમજ આ ફરિયાદીએ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી અને આ જે બે જવાન છે અને બે ટીઆરબી જવાન છે એના વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ લઈ અને તપાસ શરૂ કરેલ છે. કેસ ન કરવા બાબતે અને ઇલીગલ રીતે તમે જે લીકર લાવ્યા છો એ અનુસંધાનમાં તેમને રોકી અને એમની પાસેથી 20,000 રૂપિયા લેવામાં આવ્યા છે. અને હાલ પોલીસ જે જવાનોની ડ્યુટી છે, જે ટીઆરબી જવાન જેની સાથે હતા એ ટ્રાફિકના જવાનોની હાજરી પત્રક અને સીસીટીવી ફૂટેજ એ આધારે તપાસ કરી રહી છે અને તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આપણે સાંભળ્યા હતા ઝોન 2ના ડીસીપી ભરત રાઠોડ, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં જે કોઈ પણ આમાં જવાબદાર પોલીસ કર્મચારીઓ હશે જેમણે તોડકાંડની ઘટનાને અંજામ આપ્યો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, તેમની સામે ગુનો પણ નોંધાયો છે અને પોલીસ દ્વારા તપાસ પણ કરવામાં આવી રહી છે. બે પોલીસ કર્મચારીઓની ઓળખ થઈ ચૂકી છે અને હવે જે બે પોલીસ કર્મચારીઓ છે તેમને સસ્પેન્ડ સુધીની પણ કાર્યવાહી કરાશે તેવું તેમનું હાલ નિવેદન સામે આવ્યું છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.